હેલો મિત્રો, જય માતાજીને રામ રામ. ને આજનો બે વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો આપણે. એટલે જો આમાં મેં વરસાદ ચાલુ છે, ઝીણો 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 અંતી તમને દેખાતી જ હશે આમાં જો ચારી કોમ. અને અમે બાંધી અહીં નાથાભાઈ ત્યાં કઠોળું અને સીડી રૂમ સવારે ઉપાડ્યો હતો. જો અહીં અહીંયાથી સીડી રૂમ ઉપાડ્યો હતો પાયેથી આપણે, તો દસ થર તમે ગણી લ્યો, આપણે મારી દીધા એકદમ કમ્પ્લીટ. ને આપણે ઈચ્છા થઈ કે હાલો થોડોક નાનો એવો બ્લોગ મેલ દઈએ, તો એવું છે. ને બાકીનું સંજયભાઈ એટલે ભાઈ ગાડીઓ ખપે, એટલે અમને તો બગડાટી બોલે આવીને આવી. એટલે આ હે જો ધારવાળું, બે કોરા ધારવાળું કુબલો. ને મેં વરહે આમ ઝીણો ઝીણો જોતો કોઈ દેખાતું નથી. જોઈ લે બગડાટી બોલે ને હાવ. એક કારી વાદળડી તને વીણ વેર બે ઘડી નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી ચાહેલી નો સાથ રે, બે ઘડી નાચી લે રંગ મોરલા. કે તે ભાઈ લાગી ગયા ને બે થર, એક થર લાગી ગયા, ત્રણ થર લાગી ગયા. જો બે અંધાઈ ઝીણો ઝરમર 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 ચાલુ. લાઈક લાઈક રાજુભાઈ અમારે ખોલવા આવ્યા જો સોકા ટેકા. આ રૂમમાં જો મારેલું હા કમ્પ્લીટ. હે રાજુ, આ કાલ કે આ કઈ ખોલી ગયા તમે કાલ?
કાલે આવ્યા હતા, કાલે
તો અમે તને અમે તો અહીંયા આવ્યા તો અહીં તમને નતા.
કાલે બપોર પહેલા, બપોર અડધા વાગે ગયા.
જો આ હીરાભાઈનો સ્લેબ કેમ એકદમ પ્લેન પીડ્યો હાવ, હીરા જેવો હીરા જેવો હીરા જેવો પ્લેન હે હાવ.
હવે જો આમાં મારેલો હે ને એ આપણે ખોલવાનો હે, એટલે આપણા રાજુભાઈ આવી ગયા ખોલવા. બાકી તો રાજુભાઈ કીધું લાઈક કર્યા વિના ના જતા નહીં. હા રાજુભાઈ, તમે કંઈક કહેતા હતા ફાકી બાકીનું, ફાકી બાકીનું, ફાકી બાકી, ફાકી બાકી, like like.
ખાતે ખાતે Friends
આ દોરો હાસો હે ને?
હા હા
તો હારો. જો
સારું કહેતા તું તો સારું કર્યો.
હીરાભાઈને બોલેરો આવી ગયો ભાઈ. જો આ રહ્યો. અહીંયાથી આપણે હે ને હવે ડંગળી ચડાવવાની હે. જો ટ્રેક્ટર માથે હે એ જો આ પેલો ટપ્પો, બીજો ટપ્પો ને વાંથી હે ત્રીજી ઓલામાં કાખ હતી સડી ગયા. હે હરખા ઉપજો. જો ભાઈ ટ્રેક્ટર પણ હતા ગાયબ થઈ ગયા તેજાભાઈને. જો સટ્ટો લાગે ગયો. હા જખી કી હે સારું હે ને બાયડી છોકરા બધું મજામાં ને? હવે બોલતોય ને.
હા મજામાં.
હા ભાઈ એમ હવે લાઈટ થઈ ભાઈ, મોડી મોડી થઈ રાજભાઈ. હા લાઈટ મોડી મોડી થઈ. આ તું વળી મોદીની આમ આમ કામ કર, મોદીની બાપ હવે જવાનું કોઈ મને કે મોદી આમ આમ કરે દી. મોદી તો હવે જવાનો હે આમ આમ કરતો કરતો બેકી બારણે. હું મોદી આમ આમ કરતો જાવ બે કર્યો સમજો. મોદી તો ઓલો આવી છે ને ઓલો ભાઈ કેવો
આટલી વધી
ફાકી ખાય. હા હા.
ઘટે તો કેજો. ઉપાધિ ના કરજો.
હેલો મિત્રો, હવે આવી ગયા આપણે કામેથી ઘરે ને થઈ ગયા એકદમ મજાના તૈયાર. ને હવે આપણે જવાનું છે ફિરોજભાઈની દુકાને. આપણા ફિરોજભાઈની દુકાને જઈએ એટલે જરાક કામ છે ને કામ નથી તપાસ કરીએ. બાકી તો ટાઈમ જાય એમ નથી અત્યારે. ને પછી થોડોક હજી વિડીયો બનાવી ને પછી આપણે એડિટિંગ કરશું. બાકી આજ તો મા દીકરી નીકળી ગયું એટલે ઘરે જો આમાં કોઈ છે નહીં, ઘર ખાલી થઈ ગયું થઈ ગયું ને એટલે એવું હે ભાઈ. બાકી તો હવે આગળ દુકાન ધારા જઈએ ફિરોજભાઈની, કામ હે કામ નથી, માહોલ જોઈએ કેવો માહોલ મસ્તીનો હે કે કામ હે. બાકી એવું વિડીયામાં બન્યા રહેજો, લાઈક કર્યા વિનાના જાતા નહીં. સાથે લાઈક કરો ને બે લાઇકન ઓલા ભાઈ સબસ્ક્રાઈબ કરો ને બે લાઇકન ઓન કરો, એટલે આપણા નત નવીન વિડીયા કાયમીના આવતા રહે ને કાયમીના આપણે બનાવતા રહું. તમે બાકી લાઈકમાં જોર રાખો, આપણે તો બગડાટી જ બોલાવવાની હે. તો હાલો જઈએ આપણે ફિરોજભાઈની દુકાને. જો ભાઈ આપણે આવી ગયા ફિરોજભાઈની દુકાને, એટલે હવે અહીંયા ટાઈમ પાસ કરીએ ફિરોજભાઈની દુકાને. આજ તો હું ઝીણો ઝીણો વરસાદ હે ને અંધી હે જો આખોરા.
એટલે આવો રજાકભાઈ, રજાક જો જાય બગડાટી બોલાવતો જાય. એ હમણાં તો બગડાટી બોલાવે ને મીંડીમાં ધબધબાટી બોલાવે. હાવ હાવ હાવ. હા ભાઈ, હું ફાકી બાકીનું ખવડાવું કઈ કાઉ? હા જો કુટિયા પજા કુટિયા પજા કુટિયા પજા કુટિયા પજા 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 પજા. હપ હપ હપ. જો લડાઈ હાલી પાકિસ્તાનની લડાઈ હાલી. આમ તરે તરી પાછલો કેમેરો કરીને બતાવું જરા.
જજે.
દેખી નાખી લડાઈ હાલી હતી, વિખાઈ ગઈ કે હવે પાછી આવે નહીં ને કે તાકડી પાછી કરીએ લડાઈ. બકા પકી બોલાવી કે બકા ચક્કી બકા ચક્કી બોલાયા કે નહીં? જો એટલે આવું હે ભાઈ. હા, લાઈક કરી દેજો, લાઈક કર્યા વિના ના જતા નહીં. અમારા ફિરોજભાઈ, અમારા જો ખીમભાઈ આવે આગળ હું તમને બતાડું. ખીમભાઈ કામ ઉપર આવો. ખીમભાઈ આવો આવો ખીમભાઈ આવો આવો ખીમભાઈ ઓ ખીમભાઈ.
કરો ફિરો ફૂલ.
જો ખીમભાઈ આવી ગયા. લે બકા ચીકી બોલાવતો આવ્યો ખીમભાઈ.
જાઓ ચાલો.
હા લે બાકા ચીકી ગાઈ ગા બોલાવી દે ખીમો.
ઓય કરે.
એટલે બાકા ચીકીમાં તો એ બાકી રાખતો જ નથી, ગઈ ગા બાકા ચીકી બોલાવે ના ખેમા. જો અમારે આજ તો ખીમભાઈની ઇન્ટરવ્યુ લેવું આગળ. ખીમભાઈ ક્યાં ગયા હતા કામી?
હે, એમની રાતડી રાતડી
ક્યાં હતા કામી? રાત્રી? હારા તું રાત્રી માણા કોક તેલ લેવા જાય ને તું રાત્રિએ તેલ લેવા ગયો તો?
એડિયું લેવા રાતડી જો.
રાત્રે
તેલ લેવા ગયો તો?
એડિયું એડિયું તેલ લેવા રાતડી.
હા, મટાણ ભૈયા આવતો લાગે નહીં.
હા, વહી આવ્યો એદી ના આવી ને.
હમ ફાકી બાકીનું કામ થાય હવે.
હવે ખીરા માથે આવે.
બાકા શીકી બોલી જા,
હા, પ્રોગ્રામ તારે આવે, અમારે એટલે પ્રોગ્રામ
બાકા શીકી બોલી જાય ફાકીની. હા ભાઈ, એ આજ એને ખવડાવ, આપણે ખવડાવ્યું છે. એ બે દિવસ જો એક દી પૈસા વિના ખવડાવીને ગયો તો ભાઈ.
લેતા
એટલે હો ભાઈ ખીમભાઈ માણા રેડી છે. એમ તો આપણો ના પાડે એમને જ ગઈ ગા ફાકી તો કાઢે, આમ ઝટકામાં ફાકી કાઢે. પણ આજે છે ને આપણે એને ખવડાવીએ, લઈ આવે ને તો ખવડાવીએ. હવે એમ કહીએ કે આપણે ન્યા જઈને મારું નામ દઈ દે તો ન્યા જઈને નામ ન દે ને એને ખાતર લઈ આવ તો વાત અલગ છે. બાકી જા ભાઈ લઈ આવ, મારું નામ દેજે.
જા બાકા જકી બોલાવી.
જા બાકા શીકી જા, તું લઈ આવ ફાકી.
રામકાન નામ રામકાન ફાકે.
જો હિરણભાઈની દુકાન હે ને, હા રહી, આપણે બાકાચીકી બોલાવવાની જોઈ.
રામકા રબારી,
ભાઈ ગા બંધ બાકાચીકી લઈને આવ્યો. જો કૂતરા બાંધ્યા ગામ મરે.
રામકા રબારી હું કે ઘણી દે.
એટલે એ રીતના આપણે બાકાચીકી બોલાવીએ આગળ ફાકીમાં. જો હાલો ભાઈ, તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો થાય. આજના બ્લોગ એટલો જ હતો, બહુ લાંબો બનાવ્યો નથી, ટૂંકા બ્લોગમાં આપણે પતાવી નાખ્યું છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો ને મારી ચેનલમાં નવા હોય તો ફટોફટ ફટોફટ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. કઈ ઘા બે લાઇકોન ઓન કરજો એટલે વિડીયા તો આમ બગડાટી બોલાવતા આવી છે. તો આજ માટે એટલું જ હતું ને કાલે મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.